તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 8, 9 તારીખ, સાતમો મહિનો અને 2025ને વાર છે બુધવાર. બુધવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક તો રોજ થાય છે એટલી જ થાય છે છાપરા નંબર 9માં, ને હાલ જોઈ લે તો છાપરા નંબર 10માં પણ આવક ચાલુ જ છે. હાલ હરાજીનું કામકાજ અત્યારે 9માં છાપરામાં પિલર નંબર 5, 6 પહોંચી ગયું છે. જોઈ શકો છો, આ બાજુ 16 નંબરેથી હરાજીનું કામકાજ ચાલુ કર્યું છે અને 5 નંબરના પિલરે પહોંચી ગયું છે અત્યારે. અને બજારની વાત કરું તો બજારોમાં લગાતાર આજે પણ થોડોક મંદી જણવાણી છે. તો જોઈ શકો છો, અત્યારે હરાજી 5ના પિલરે પહોંચી ગઈ છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો, જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા જ વિડીયો તમને રોજે રોજના જોવા લસણના મળી જશે. તો બેલ આઇકન ઓલ ઉપર રાખીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે જાણીએ આજની લસણની કેવી રહી છે બજાર. तो देखिए, एमपी का माल है, एमपी का माल 911 रुपये में बिका है, 911 रुपये में। माल काफ़ी बढ़िया है। देखिए, पर्दे वाला माल है, मीडियम क्वालिटी साइज है, गुलाबी पत्ती वाला, 911 रुपये। તો જોઈ લો, એમપીનો માલ છે, 911માં વેચાણો, 20 કિલોનો ભાવ, 911 રૂપિયા 20 કિલોનો ભાવ. તો જોઈ લો, આ દેશી માલ વેચાણો છે. જોઈ લો, હાલ તોલ થઈ ગયો છે. ગુલાબી પડદાવાળો, મીડિયમ ક્વોલિટી પડદાવાળો ફૂલ માલ છે. જોઈ લ્યો, 821 રૂપિયામાં વેચાણો છે, 821, 20 કિલોનો ભાવ. तो देखिए, देसी माल है, फुल पर्दे वाला माल है, लड्डू टाइप भी है इसमें, मीडियम क्वालिटी भी साथ में है, फुल पर्दे वाला माल है। 821 रुपये में बिका है, 821 रुपये 20 किलो का रेट। माल काफ़ी बढ़िया है। તો જોઈ લ્યો, આ દેશી માલ 1051માં વેચાણું છે. જોઈ લ્યો, 1051માં, सुपर माल। तो देखिए, सुपर माल है, एमपी का माल है। 1051 रुपये में बिका 20 किलो, 1051 रुपये 20 किलो का रेट। लड्डू माल है, लड्डू। જોઈ લ્યો, 855 રૂપિયા, સુપર માલ. જોઈ લ્યો, લાડવો ચૂડી બે ભેગું હો, પડદાવાળો માલ છે. જોઈ લ્યો, ફૂલ લાઇટ કલરમાં. तो देखिए, 855 रुपये 20 किलो का रेट हुआ है। पर्दे वाला माल है, लड्डू टाइप माल है। हेलो, देखिए, ये भी देसी माल है। કેટલા?
935 રૂપિયામાં વેચાણું છે. જોઈ લ્યો, લાડવો માલો 935. આ ફૂલ પડદાવાળો માલ જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવો માલો. તો જોઈ લ્યો, આ દેશી માલો 1025માં વેચાણું છે. જોઈ લ્યો, 1025 રૂપિયા 20 કિલોનો ભાવ, सुपर क्वालिटी। तो देखिए, 1025 रुपये में बिका, 20 किलो का रेट। सुपर माल, लड्डू माल है देखिए। તો જોઈ લ્યો, આ સુપર માલ 925 રૂપિયામાં વેચાણું છે, 925 રૂપિયામાં. આ લાડવા ટાઈપ માલ છે, જોઈ લ્યો. મીડિયમ કોક ભેગું છે, બાકી માલ સારો છે. જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ છે, 925માં વેચાણું છે. देखिए, सुपर माल है, 925 रुपये में बिका, 20 किलो का रेट। लड्डू टाइप माल है, मीडियम क्वालिटी भी साथ में है। माल काफ़ी बढ़िया है।